આગામી શિવરાત્રી મેળાની શરૂઆત થવાની છે ત્યારે લાખો શ્રદ્ધાળુઓ જૂનાગઢના ભવનાથમાં શિવરાત્રીના મેળા માટે પહોંચતા હોય છે, જેને ધ્યાનમાં રાખતા વહીવટીતંત્ર દ્વારા અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ સાધુ સંતો અને સામાજિક સંસ્થાઓ સહિતના આગેવાનો સાથે બેઠકનું આયોજન થયું, જેમાં રસ્તા, લાઇટ, પાણી, ભોજન વ્યવસ્થા, ટોયલેટ વ્યવસ્થા સહિતની ચર્ચા કરવામાં આવી. આ વર્ષે શિવરાત્રીનો મેળો પ્લાસ્ટિક રહિત યોજાય તે માટે પણ આયોજન કરવામાં આવી રહ્યું છે.
આ મેળાના અનુસંધાને આજે જિલ્લાના તમામ પૂજ્ય સાધુ સંતો, વિવિધ અખાડા ઉપરાંત એનજીઓઝ અને સંબંધિત અધિકારીઓ સાથે આજે બેઠક લેવામાં આવી હતી. મેળાની તૈયારી વહીવટી તંત્રે લગભગ એક મહિના પહેલાંથી શરૂ કરી દીધી હતી અને એના માટે 13 અલગ અલગ જેટલી સમિતિઓ બનાવવામાં આવી છે.
કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને એક મિટિંગ યોજવામાં આવી હતી મેળા સંદર્ભે. એની અંદર અમારા વરિષ્ઠ સંતો, પત્રકાર મિત્રો અને વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિની અંદર જે આજે જે તંત્રને અમે જે સુઝાવ કર્યો હતો સાધુ સમાજે, એ સુઝાવની અંદર તંત્રે સર્વે કામ પૂરું કરેલ છે.